જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે રાતે હર્ષિદને રૂટમાં જતા હરીફાની ચા લઈને ગાડી ભરીને, તો એ ગાડી રાતે આપણા ઘેર લાવ્યા હતા, એટલે હર્ષિદને થોડી ઓછી ગાડી ફાવશે, એટલે મન કે તમે લઈ જાઓ. તો આપણે હવે ગાડી લઈને હેડ્યા છીએ અને આપણી હંગાત કોણ કોણ છે જોઈ લો. તો અમારી હંગા હું હેડ્યો તો ગાડી લઈને અને ટીંગુ પાછળથી બૂમ પાડી અને હંગાત થઈ ગયો છે. અને આ બાજુ આવી ગયો છે પ્રિન્સ.
આવજો.
હે
ના, ખોડા હોલમાં જવાનું હતું.
તો જે પેલો આબાનો તા
આબાનું લે પહાડ લબડી ગયો.
ના વાગશે કે. તો આપણે હવે જઈએ સીધા શોપિંગે. આ પાછી આજ ફરીથી રૂટની ગાડી ભરવાની છે હરીફા ચાની, એટલે અત્યારે હું ગાડી લઈને જઉં છું. હર્ષિત પાછળ આવે છે બાઇક લઈને.
ઓય, આબાનું ખોડા હોલમાં.
હા, આયા પાછળ જુઓ ફરીથી.
હેડો હેડો. પીપ પીપ.
બોલો,
કાર્યો હમો નહીં રહેતો. ચલો દોડો દોડાવો દોડાવો દોડાવો.
પાછળ લટકતા નહીં ને કે વાગશે. ગાડી લગાવી દીધી છે ડીસા એજન્સી માટે.
બધા થેલા લાય.
તો આ બાજુ ઠેલા કાઢવાનું ચાલુ છે. બોલો લાલપા.
હા, તો મિત્રો આપણે બનાસકાંઠામાં ચાહક મિત્રોનો એટલો સપોર્ટ હે ને કે અઠવાડિયે હું 2 દાડા 3 દાડા જઉં ગામડામાં તો અઠવાડિયાના થેલા 15 થી 20 થેલા આપણે હરીભાની ચા એજન્સીનો માલ જાય.
અને એક બીજું કે આપણે રોયલ ચા પણ આવી ગઈ છે.
હા, નવી રોયલ ચા આવી છે. આજ નવી રોયલ ચાના 7 થી 8 થેલા લીધા છે.
ભાવ એનો
ભાવ એનો હાવ સસ્તામાં સસ્તી છે, 360 રૂપિયા. પેલી ગોલ્ડ ચા 440 રૂપિયા કિલો.
ક્વોલિટીમાં કોઈ ફેર નહીં પાછો.
હા, માઇનોર ફેર પડશે પણ એ જાજી કોઈને ખબર ના પડે એમ.
આ બાજુ બધી રોયલ પડી છે, આ બાજુ ગોલ્ડ પડી થોડી.
હા,
રોયલનો સ્ટોક વધારે છે હાલ,
રોયલની માંગ વધારે છે ને.
લીલા કલરની. આ રહી એ રોયલ 250નું પેકેટ છે. ઓના છે ભાવ 90 રૂપિયા.
કાઢવાની.
લાલબા આખોલ ચોકડી ને
હા, આખોલ ચોકડી, બ્રજ કોમ્પ્લેક્સ, દુકાન નંબર 6, 99785 96457.
મોબાઈલ નંબર, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. જેટલી જોવો એટલી ચા મળી જાય.
હા,
ઓકે, બોલી
બીજું મજા? બિલ બુક
સપાય
ના છપાઈ લીજે. બિલ બુક મતલબ આ શું કહેવાય, સીએ ને આપી હતી તો આજ રિટર્ન આવી ડીસાથી.
આપણે શોર્ટ બ્લોગ બનાવ
ગોલ્ડમાં હોય એટલી લાલ દો.
ખરા.
તો આપણે લાલા બાપા વિષ્ણુ બાપા ને હંચો ઉપાડી લઈ
ટીંગુ ટીંગુ માટે હંતો લાવ્યો.
બોલે બોલ. તો આપણે ટીંગુ ને હંચો લાવી દીધો હો.
ઘેર ઘેર હંચા થઈ ગયા છે. કોણ કના ઘેર સિલાવા જાહે એને જ ખબર નહીં પડતી.
પોતપોતાના ઘેર સીવશે.
બધા ઘેર સિલાઈ છે. આ સિલાઈ આપણે આ હંચા તો હવે સિલાવા કોણ આવશે એ ખબર નહીં હવે, કેમ કે ઘરના સીવો તો સારું છે અને ઘરના સીવતા નહીં, કેમ કે પેન્ટ તો આપણે લાવી દીધા શોપિંગમાં.
બસ.
આ ત્રીજો આવ્યો હંચો ને હજી કાલ ચોથો આવે.
શીલાવા વાળા એક વિચારમાં પડી જાય કુના એ જઈએ શીલાવા.
અને અમારે તૈયારી જ છે એવું લાગે મને લાગે.
તો લાવો છો તમે બધા.
શી ઘેર
ઘરા ગીત કોઈ આવવાનું નહીં આપણે. ઘરના સીવો તો બરોબર, તો ઘરના સીવડાય આવા તો જઈને એના ઘરે.
એટલે કહેવત નહીં કહેતા કન્ના કડિયા શું કહે?
ઘરના કડિયા કોદાળી એનું ઘર ના કરે કરવાનું.
જો ઓટો ઓઇલ હંચો આવા આવ્યો, એન્જિન ની ઘોડ જ આવે, ઓટોમેટિક ઓઇલ ઉઠાવે.
આની પેલું નવો ટેકનોલોજી કાળા કલરના હંચા જોયેલા યાદ નવો જોવો છો આપણે.
ઝુકી.
તેમાં લાલબા મને લઈને આયા કે હંચે જવું પડશે.
Auto system.
તો આ તો છોડી બાપડીને ચફાવા
બધું નાખી દીધું તમે.
આ બગડે નહીં એમ ને ઝડપી કચરાની વાર રાખવી પડે
ના, પેલામાં ઓઇલ રેડવું પડે, ઓનો રેડવું ના પડે,
અને રેડવું ના પડે. બરોબર,
ઓઇલ જ આવે એકદમ
ઓઇલ જ છે લાગે છે
ઓઇલ જ છે.
પાતળું આવે,
પતરું હોય.
હંચાનું આવું આવે.
પાલ્યો ને ઓયથી ઓમ ઓમ કરો ને તો ચાલુ થઈ જાય.
ચીવ આ મોટર વાળું ના તો
અને છે. હા,
હા, હોવે.
મોટર વાળું નહીં ચીવ લાયા નવું નવું ના આવે
ટીંગુનું વજન હશે ને એટલું જ હંચાનું વજન.
કાસ્ટિંગ આવે બધું યાર, પ્યોર આવે.
ઓરિજિનલ આવે, ઝુકી કંપનીનો.
ઝુકી એટલે ઝુકી કંપની કના ઘેર બળપણ ઘેરે તું આવું આર્યું જ
હીરો હીરો જ છે.
તો બતાવે
એ આ દિયાલા બધા
આ તા હાલ જ જોયું. આરે લઈ આવે આરે ઘેર ઘેર હંચા કરાવે ને એના ઘેરે હંચો છે.
પણ બતાવું છું ખાલી, બતાવો.
એટલે જ ને.
આરે જ નહીં એના પણ એને સાદો સાદો અહીંયા તારા
માયરો જ છે માર લે. અલ્યા ચૂકી હે
ઝુકેગા નહીં એમ ને
તાણ
બધું કમ્પ્લીટ કરીને જ હાલે.
તો મુએ
હા વિડીયોમાં બંદે કાજુ બાકી ખાવાનું ખાવાનું
ખાવાનું તૈયાર છે.
હા, એક જ દોરી આવી,
તો ખાઈ રહ્યો હેડો.
તમારે નહીં ખાવ?
અમે તો ખાઈને આયા હાલ જ.
હમ
એક જ દોરી આવી, બીજી નહીં આવી.
એક જ દોરી આવે.
બધા ટીંગુન બિહાર દે શીલવા.
હા ટીંગુ હી સીલે
આ આપણા ઘેર સિલવા આવ્યો તારે.
ટીંગુ ને પેન્ટ ફાટી ગયેલું સીલ્યું પાછી લઈ જાય.
કયું? મારે તો નહીં, હું ફાટેલો તૂટેલો નહીં પહેરતો.
હા
ચડ્ડુ બતાવો કેટલા તમારા કશે વધારે છે.
હું તો પેન્ટ પહેરતો જ નહીં, એમાં તો કીધેલું પહેલથી વિડીયોમાં એમાં નાઇટી ટી શર્ટ જ હોય છે.
તો કોક.
ટીંગુ એને સારું નહીં, કેટલા કેટલા કપડા હોય છે.
લ્યો તાણ વિષ્ણુજી હાથ લઈને પકડો એ બાટમાં.
ગરાગ
હંસામાં અત્યારે તું શીવડાવા જા, બરોબર? તને એમ જ કે ભાઈ તું એમ કે કે 4 દાડા શીવી આલો, તને ના જ પાડશે.
પકડો હારો
હું 707 વર્ષથી ગયો જ નહીં.
ફેરવો આમ.
નરવે જ નહીં.
ટાઈમ જ નહીં.
આમ આમ ફેરવો આખા ફરો.
બધો વજન વધારતો. હવે જો મેલવાનું, જો મેલવાનું,
પોકાય ખાલી ટેસ્ટિંગ કરવા બોલે,
આ ટેસ્ટિંગ નહીં કરું, મેલવાનું એ જઈને ટેસ્ટિંગ કરી નાખો.
પણ મુહૂર્ત કાલ કરવાનું હોય એટલે
આખો આખો ફેવરી કરો.
હા,
રાતે આપણે ચાલુ નહીં કરવો,
તો ચાલુ ના કરાય કુવાનું.
કરો કરો. હું હતી કેને કીધું?
પછી મુહૂર્ત કરવાનું તમારે કાલે.
તું ચાલુ કરી આલીને ચેક તો કરી તો મુહૂર્ત
ગુંડીએ કીધું ચેકિંગ તો
દશેરાનું
કરશી હવારે.
ના કોઈ
કમ્પ્લીટ થઈને આવ્યો હો.
દશેરા દાડે મુહૂર્ત કરવાનું, દશેરો કાલે કાલ મુહૂર્ત કરવા આવી
કરાય યાર.
કાલ ઘોડું દોડાવજો.
ગયું.
ના કરું.
આ શા માટે આવે આ બધું?
કોની ચડ્ડી જેવી લાગશે પેલા.
એ બધું પેલું હીરો આટીઓ મેલવા.
ચાલુ તો કર ભરાય. લાહડો તને ચાલુ કરીને બતાવી દે, વાતો મુહૂર્ત કાલ કરશે.
તો પેલા મોટર ચાલુ કર કે એકલી.
મારે એકલી મોટર ચાલુ ના થાય,
હું રાત જ નહીં કરું, ચાલશે.
તો ભાઈ હોય આ કપડાનું આ બધું ચાલુ થઈ જાય યાર.
ભલા દાદા, ભલા દાદા હેશે
આ ફેસબુક ઉપાડવાની ચો ઉપાડવાની છે?
એ ઓટોમેટિક જ આવે બધું.
બધું ઓટોમેટિક થઈ ગયું. ક્યાં
હવે પડી દે, હવે ભણાય, કશું કરવાનું નથી.
આર્યું ઉપાડવાનું યાર, જો આર્યું તો ડાયરેક્ટ ચાલુ થઈ જાય તો યાર.
ના થાય ચાલુ,
ભાઈ
ના થાય.
પેલા કેમ પગ રાખવો પડે ન્યાચે.
એવું.
હન.
અરે વાહ, હવે તો સિસ્ટમ નીકળી યાર.
લાવજો.
પેલા તો ધક્કો મારવો પડતો મોટરને. વાની બહુ વાર રાખવાની હો ભાઈ, કે જે હોય મશીન છે એટલે બહુ વાર રાખવાની, ઓટોમેટિક છે એટલે.
હોય તો
હા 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 હા.
જ્યોતિબા નથી હોર મોહર હોય આઈ વગડીમાં.
હા, આઈ જાય યાર. આ તો બહુ વાર રાખવી પડે. પગનું હોય તો ઊભી રે.
મારા લુગડા પર મારી તો થીગડા પર.
ઢીકડા નહીં વાગે કેમ ને?
ભણાવવાનું આલ્યું પણ પેલા પડ્યું.
ટીંગુ ચમ મોટા થઈ ગયા તમે?
હે, એ તો બોલતા કઈ નહીં બોલતા, કઈ નહીં બોલતા
બોલતા નહીં બ્લોગમાં. હે, એટલે પ્રિન્સા બેન ઝઘડો થયો?
એવું જ લાગે મને તો.
ના,
પ્રિન્સો હાલ નેટ આવ્યો હે. થઈ ગયો તો શીખર
ઉપર હતો.
પિંચો પિંચા, વ્લોગ બંધ કરી દે
સોટલો કઈ ના આવ્યો.
ચંદન
ઘડી વાર.
હે, ઠંડુ ઠંડુ
ચંદન.
મેં કીધું તને ખાવાનું લાવવાનું તો પિંચો
હું ખુદ ભૂલી ગયો.
લેતા આવો, લેતા આવો.
હા, ભૂલી ગયો. લે, આ ઉતાવળમાં 2-3 મહિના ફોન આયા કરતા હતા ને. જઈએ હમણાં આપણે ખાઈ.
ટીંગુનું રિએક્શન.
એ નહીં, પિંચો ભાઈ કે આમાં તો ખાવા
હા,
કરી લાલા યાર, તો ખબર નહીં પડતી યાર.
હાલવાનું જ નહીં, ના હાલતા જો અહીંથી નીકળો. એ
આયા વાને ખરેખર વાના હંચો લઈને બેસી જાય એવું છે
એટલાથી તમારા જોડે નહીં આવતો, બીવાય.
નહીં.
ના.
એ સિલાઈ ગયો હવે.
મારા જોડે કઈ ના આવતો નહીં.
હેડી.
થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી.
લાવો મૂકી દે.
લો.
પહેલી વાર.
લાઈટ કર કી યાર.
પતા પતા પતા.
એક ધારી વેડ્યું.
એ રાધે પેલા એમણામ ના
આ તો ભાઈ મશીન હેડાળે હેડાળે.
પણ આ ઠેસી ઊંચી કરીને ભણાવો, એમ ભણાવવાનું.
આ તો જોઈએ યાર, સિલાઈ તો આવે આપણે.
સિલાઈ તો આવશે કમ્પ્લીટ.
સીવી રે લેતા હું બે ત્રણ પેન્ટ ઘેર મારે ફાટેલો પડે રે.
હવે ખબર પડી. લા અરે તોડીને આપણે સીવવાનું.
લાઈ ગયું હે, તોડીને થોડી.
લાઈ કે
આ શર્ટ લઈ રે એના કરતી.
શર્ટ તો
તો પડી ગયું છે પેન્ટ ફાટેલું. પેલા તાર ચડ્ડી નહીં પડી, હું કઈ નો.
અરે રૂમાલ.
એ રૂમાલ ના જીવાય યાર, ખોટો બગાડે કોકનો.
ટિંગ ટિંગ.
અંદર
તમારો ને તમારો હલ્યા.
તો ફાટેલી છે.
નહીં, રૂમાલમાં અમે ભલીવાર નહીં, રૂમાલમાં અમે ભલીવાર નહીં.
ઓઇલ વાળો.
પડી ગયેલી તમે ઉપાડી થઈ ગઈ પેલા. ઓટી ના ચડી જાય હો. દોરી જ નહીં.
દોરી તૂટી ગઈ.
દોડો તૂટી ગયો યાર.
એમાં ભાવ ગયો ને જે દોડો એક બીજો લેવાનો હોય.
લાલા, હવે શું કરવાનું?